નાના બોરસરા નજીક આવેલી મંગલમૂર્તિ કેમિકલ કંપનીમાં ગેસ ગળતરમાં મૃતક પરિવારના વળતરના મુદ્દે રોકાણ જોવા મળ્યું હતું. કંપની દ્વારા 31 લાખ આપવાનું નક્કી કર્યા બાદ ફરી જતા પરિવાર દ્વારા કંપની ખાતે મૃતદેહ લઈ જવાની કવાયત પર પોલીસની રોક લગાવી દીધી હતી. ગત રોજ સુરત જિલ્લાના નાના બોરસરા ગામ સ્થિત મંગલમૂર્તિ કેમિકલ કંપનીમાં રિએક્ટર મેન્ટેનન્સ દરમિયાન રાજન શર્મા અને રાજન સિંઘ ટાંકી સાફ કરવાની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન ગેસ ગળતર થતાં બંને કામદારોનું મોત નીપજ્યું હતું. જે બાદ બંને કામદારો પરિવાર દ્વારા કંપની ખાતે વળતરના મુદ્દે રજૂઆત કરી હતી. દરમિયાન કંપની દ્વારા એક તબક્કે 31 લાખ આપવા સહમત થયા બાદ સરકારી નિયમ અનુસાર અંતે 6 લાખ આપવાની વાત કરતા મામલો ગૂંચવાયો હતો, જેને લઈ આજરોજ અંકલેશ્વરથી બંને મૃતદેહ લઈ પરિવાર નાના બોરસરા જવાનું નક્કી કરી કવાયત શરૂ કરી હતી. જેની જાણ કોસંબા પોલીસને થતાં કોસંબા પોલીસ જ્યુડિશિયલ ડિસ્ટ્રિક્ટ છોડીને અંકલેશ્વર સુધી દોડી આવી હતી, જ્યાં સ્થાનિક પોલીસની હાજરીમાં પરિવારને ગાડી રોકી રાખી હતી અને મૃતકના પિતાને કંપનીના કર્મચારીઓ જોડે વાત જ કરાવ્યા કરી હતી. દરમિયાન પોલીસ બસ કંપની વળતર લેવા સમજાવ્યા કર્યું હતું. આ વચ્ચે સામાજિક આગેવાનો વચ્ચે પડી દરમિયાનગીરી કરી હતી અને યોગ્ય વળતર આપવા માંગ કરી હતી. દરમિયાન એક તબક્કે મામલો ગરમાયો હતો અને પરિવારના આગેવાનો અને પોલીસ વચ્ચે તૂતુ મેમે થઈ ગઈ હતી. એટલું જ નહીં, કામદાર પરિવારના આગેવાનો દ્વારા કંપની અધિકારીઓ અહીં સુધી જો ના આવે તો અમને વળતર જોઈતું જ નથી અને જો બહુ કરશો તો કેરોસીન નાખીને આત્મવિલોપન કરવાની ચીમકી સુદ્ધા ઉચ્ચારી દીધી હતી. કલાકો સુધીની રકઝક બાદ અંતે મૃતકના પિતા અને ગણતરીના આગેવાનોને કોસંબા પોલીસે પોતાની સાથે કોસંબા કિમ પોલીસ મથકે લઈ ગઈ હતી, જ્યાં કંપની જોડે વાતચીત કરાવી 16 લાખ રૂપિયા વીમાના અને 6 લાખ કંપની તરફથી મળી કુલ 21 લાખ આપવાનું નક્કી કરી વળતરનો મુદ્દો દબાવી દીધો હતો.
को एसपी का प्रेशर है, पेट्रोल छिड़क के यहीं मर जाएंगे हम लोग। उस समय के आदमी है हम लोग, ये धमकी नहीं दे रहा हूँ साहब। हमारे यूपी भी आदमी मरा है।
सही बात है सर।
जो बात क्लियर है, अगर वही कोई लोकल मरा होता, एक एक चाचा यूनियन आती है तुरंत 2 मिनट कोई बात नहीं होती, लेकिन पुलिस हमको यहाँ दबा रही है। सर मैं ये बोल रहा हूँ, आप लोग रहिए, हम आपको अगर एक शब्द बोल रहे हो, रुक जा, रुक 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 जा, रुक, कंपनी को हम गोली मार रहे हो, किसी को धमकी दे रहे हो तो बोलिए साहब, हमारा आदमी मरा है, हमको न्याय चाहिए।
हमारे कंपनी में आग भी लग जाए तो पानी के लिए कोई व्यवस्था नहीं है।
और आप ये भी सुन लीजिए, कल 35 लाख की बात हुई थी, बीच में मालिक ने गोविंद सिंह से बात किया था, हमको अब 6 लाख भी नहीं चाहिए, और अगर ले रहे हैं तो हम उसको भी एक्सेप्ट करवा रहे हैं, लेकिन ज्यादा लेट करेंगे तो हमको नहीं चाहिए और बॉडी भी हम नहीं ले जाएंगे।
बॉडी डिकम्पोज हो रही है।
कंपोज हो रही है। और सर इसमें हमको दबाया जा रहा है। मैं अब मुझे फील हो रही।